નમસ્કાર દોસ્તો, બળુકી ધરતીના સંતાનો પણ બળુકા જ હોય. ખેતી સાથે જોડાયેલો પ્રત્યેક વ્યક્તિ રાત દિવસ મહેનત કરી અને નવું નવું કંઈક પ્રયાસો કરતો હોય છે, ત્યારે જગતનું પેટ ભરાતું હોય છે. દોસ્તો, આજે આપણી સૌની વચ્ચે હું આપ સૌનો મિત્ર Hiren hirapara ઉપસ્થિત છું. ત્યારે એક એવા ખેડૂતની સાથે આપણે મળવું છે કે એણે એક અલગ પ્રકારની ખેતી કરી છે અને એ ખેતી છે અંજીરની ખેતી. ત્યારે આપણે એમની સાથે આજે વાત કરીએ. ભાઈ, તમારો પૂરો પરિચય આપજો.
મારું નામ દિનેશભાઈ સવસવિયા, મોટા આકડિયા, જિલ્લો અમરેલી.
જી, આ તમે અંજીરનું વાવેતર કેટલા વીઘામાં કર્યું છે?
મેં 4 એકરમાં કર્યું છે 2020થી.
2020થી તમે 4 એકરની અંદર વાવેતર કર્યું છે.
હા,
વાવેતર કર્યા પછી કેટલા સમય પછી ઉત્પાદન મળતું હોય છે આમાં?
6 મહિનામાં, 5થી 6 મહિનામાં પ્રોડક્શન ચાલુ થઈ જાય છે પાકેલા અંજીરનું.
હમ હમ
આ જે હાથમાં પકડ્યા ને એ તમારે છઠ્ઠે મહિને અંજીર તમને ખવડાવી દઉં વાવો પછી.
ધારો કે 4 હેક્ટરનું તમે વાવેતર કર્યું છે, એમ 4 એકરનું, એમાં ખેડૂતને અમને સમજાય એ રીતે એક વીઘાની અંદર કેટલા છોડ આવે?
4 એકર. હા, એક એકરમાં વીઘા નાના મોટા હોય એટલે એકરનું માપ આપવું, એકર બધે ફિક્સ હોય. 730 છોડ આવે 6 બાય 10ના અંતરે.
6 બાય 10ના અંતરે 730 છોડ આવે.
30 છોડ આવે. હા.
અને 730 છોડ હોય તો એક એકરમાંથી ધારો કે પહેલા વર્ષે નહીં પણ બીજા ત્રીજા વર્ષથી પ્રોડક્શન કેટલું મળે?
એટલે પહેલા વર્ષથી જ પ્રોડક્શન આવે, પહેલા જ વર્ષે 2 પાક આવે વાવ્યા પછી.
હમ હમ
એટલે પહેલું ઉત્પાદન પહેલા વર્ષનું 1થી 3 કિલો, બીજા, હા, છોડનું, પર છોડનું, અને બીજા વર્ષે 5થી 7 કિલો, અને ત્રીજા વર્ષે 10થી 12 કિલો, ચોથા વર્ષે 15-20 કિલો કન્ટિન્યુ 35 વર્ષ સુધી ઉત્પાદન આપે છે આ છોડ.
છોડનું. હમ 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 35 વર્ષ સુધી આ ઉત્પાદન આપે.
હા,
આની અંદર દવા, રાસાયણિક ખાતરો કેવી માવજત કરવી પડતી હોય છે?
અમે કોઈ ઝેરી દવા, રાસાયણિક ખાતર, યુરિયા, ડીએપી કંઈ નાખતા નથી.
હમ
નેચરલ પ્રાકૃતિક ખેતી છે, ગાય આધારિત ખેતી છે, અને ગાયનું ગોબર અને ગાયનું ગૌમૂત્ર મેક્સિમમ આમાં અમે યુઝ કરીએ છીએ.
હમ જી, એક એકરની અંદર ઉત્પાદન કેટલું આવે સરેરાશ?
એકરમાં 730 છોડ આવે.
હમ
મેં હમણાં કાઉન્ટ કર્યો એ પ્રમાણે 10-12 ટન, 8 ટનની આજુબાજુ એવરેજ આવે છે એક એકરમાં.
હમ એનો આમ સરવાળો કરીએ તો, વેચાણ કરીએ તો શું આવક થતી હોય છે
હા, વેચાણ કરીએ તો 5થી 6 લાખ, 8 લાખ સુધી જાય એક એકર.
એકરે વાર્ષિક?
હા, સારો ભાવ મળવો જોઈએ અને પ્રોપર તમારો ફ્રૂટ બગડે નહીં એ રીતે તમે સપ્લાય કરો તો 5થી 7 લાખ રૂપિયાનું પ્રોડક્શન આવે.
હમ હમ
પણ તમારે ત્રીજા વર્ષથી ગણવાનું આ પ્રોડક્શન.
હા, એ તો બરાબર છે.
પહેલા વર્ષે ઓછું આવે, 1.5-2 લાખ આવે, પછી 3-4 લાખ આવે, પછી તમે 5-6 લાખે પહોંચો.
જી, આ ગયા વર્ષે તમારું પોતાનું પ્રોડક્શન કેટલું હતું?
અમે એમાં પ્રોડક્ટ જ બનાવીએ છીએ, એટલે અમે અત્યારે ટોટલ 28 પ્રોડક્ટ બનાવીએ છીએ પાકેલા અંજીરમાંથી જ.
આમ જ વેલ્યુ એડિશન કરો છો?
હા, અને પાછી અમે ચોમાસું પાક લેતા નથી, શિયાળુ અને ઉનાળુ પાક જ લઈએ છીએ.
હમ
આમ તો ત્રણેય પાક લઈ શકાય, પણ અમે શિયાળુ અને ઉનાળુ પાક જ લઈએ છીએ, કારણ કે અમે રહીએ છીએ સુરત, તો અમે ચોમાસું પાક અમે નથી લેતા, એના કારણે અમે ખાલી પ્રોડક્ટ જ બનાવીએ છીએ.
હમ હમ હમ
અને એ અમે ગયા વર્ષની એટલે 22 લાખની અમે પ્રોડક્ટ બનાવી અને 22 લાખનું પ્રોડક્શન થઈ ગયું ને રિટેલ માર્કેટમાં વેચાણ કરીએ છીએ. હોલસેલ હજુ અમે કર્યું નથી ક્યાંય.
ઓકે, રિટેલ માર્કેટમાં તમે જાતે જ વેચાણ કરો છો?
જાતે બધી પ્રોડક્ટ અમે ઓનલાઈન વેચીએ છીએ અને અમારી માર્કેટિંગ અમે પોતે જ કરીએ છીએ. એટલે અમારું એક્ઝિબિશનો થતા હોય વર્ષમાં 3-4 વાર, તો એમાં અમારો માલ મેક્સિમમ વેપાર થઈ જાય છે.
સરસ. આજે કોઈને ગામડામાં રહેવું નથી, ખેતી કરવી નથી, ત્યારે તમે સુરત રહીને બીજા બધા ધંધા વ્યવસાય સાથે આજે આ ખેતીને પણ આ ગામડે આવીને વારંવાર સમય આપો છો, તો તમને આ બધું પોસાય છે?
પોસાઈને 22 લાખ રૂપિયા દર વર્ષે મળતા હોય તો અહીંયા આવવાનું મન ન થાય.
તો બીજા બધા જે જુવાનિયાઓ છે, બાપદાદાના પેઢી દર પેઢી પાડાના કાંધ જેવી જમીનો પડી છે અને ત્યાં પોટલા ઉપાડવા છે, તો એને તમે શું સંદેશ આપો?
હા. એને જ કહું છું, તમે આવો, યંગ જનરેશન આમાં અંજીરની ખેતીમાં આવશે ને તો આમાં મોટું ઉત્પાદન લઈ શકશો. અમે બધી જ પ્રોડક્ટ બનાવતાય શીખવાડીએ છીએ, વેચતાય શીખવાડીએ છીએ અને અંજીરની ખેતીમાં કંઈ પ્રોબ્લેમ આવે તો સાથે રહીને કામ કરવા માગીએ છીએ. કારણ કે ખેડૂતોને અંજીરની ખેતી વિશે કંઈ ખબર નથી, કેમ કરવું, ક્યાં વેચવું, એનું માર્કેટ ક્યાં, કઈ રીતે પ્રોડક્ટ બનાવવી, આ કાંઈ નોલેજ નથી. અને અમે આ 5 વર્ષમાં બધા જ અનુભવ અમે કર્યા છે, જેથી અમે ખેડૂતોને હેલ્પ કરવા માગીએ છીએ. અને ખેડૂતો પોતે આ પ્રોડક્ટ બનાવે ને વેલ્યુ એડિશન કરીને માલ વેચે ને તો અઢળક કમાણી છે. અને ખેતી તમારે સુરત જવાની જરૂર જ નથી. અને સુરત તમે 2 15,000 20,000ના પોટલા ઉચકીને મજૂરી કરતા હોય તો આપણે 50 લાખની જમીનો આપણી વડવાઓએ આપીને ગયા છે, તો એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને એમાં ખેતી થાય તો આવનાર પેઢીને પણ આ કામમાં આવશે.
આ અંજીર છે એ કયા પ્રકારની જમીનમાં થાય?
દરેક પ્રકારની જમીનમાં થાય, ખાલી ચીકણી માટી, પીળી માટી, ગોરમટીવાળી માટી સિવાય અને ગમે પાણી ભરાતું ન હોય એવી જમીન, આ સિવાયની તમામ જમીનમાં અંજીર થાય. અહીંયા અમે નર્સરી છે, રોપાઈ બનાવે છે અને ખેડૂતોને અહીંયા સારી વેરાયટી હોવાથી એને અમે પ્રોપર આપીએ છીએ. જેનાથી ફાયદો શું થાય કે ખેડૂતોને કોઈ વેરાયટીમાં ભેળવાઈ ન જાય. આમાં 800 પ્રજાતિ આવે છે અંજીરમાં, એટલે ઘણા ખરા અંજીર વાવ્યા છે પણ ફેલ થઈ ગયા છે.
આમાં? હા હા.
એટલે આમાં કોઈ ભેળવાઈ ન જાય રોપામાં અને વેરાયટી સિલેક્ટ કરવામાં, તો ખાસ ફોન કરીને સમજી લેવું.
તમારો ફોન નંબર શું છે?
9825943531, સૌસૈયા દિનેશ, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ.
વાહ, ખૂબ સરસ.
હા.
એક ખેડૂત મિત્ર સાથે મળીને આપણને ખૂબ મજા આવી. અંજીરની ખેતી વચ્ચે વિશે એણે ખૂબ સારી માહિતી આપી. દોસ્તો, આવા જે પ્રગતિશીલ ખેડૂતો છે એને આપણે વંદન કરીએ છીએ, સલામ મારીએ છીએ, કારણ કે આપણે ખેડૂતો માટે કંઈક કરી રહ્યા છે. અને આવા ખેડૂતને વંદન અને અભિનંદન.